એક દશકામાં દેશના પરિવારોનો સરેરાશ માસિક ખર્ચ બમણો થયો છે. કેન્દ્ર સરકારે અગિયાર વર્ષમાં પ્રથમવાર ગામડા અને શહેરના સરેરાશ માસિક ખર્ચના આંકડા જાહેર કર્યા. સર્વે મુજબ શહેરી વિસ્તારોમાં પ્રતિ વ્યક્તિ ખર્ચ વૈકલ્પિક ડેટા વિનાના બે હજાર અગિયાર બારમાં બે હજાર છસો ત્રીસ થતો હતો, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં બમણો થયો છે, એટલે કે છ હજાર પાંચસો ઓગણસાઠ થયો છે. જોકે આ જ રીતે ગામડામાં સરેરાશ ખર્ચ ચૌદસો ત્રીસ રૂપિયાથી વધી ત્રણ હજાર સાતસો તોતેર રૂપિયા થયો છે, જ્યારે વૈકલ્પિક ડેટા મુજબ શહેરી વિસ્તારોમાં વર્ષ બે હજાર અગિયાર બારમાં પ્રતિ વ્યક્તિ ખર્ચ બે હજાર છસો ત્રીસ રૂપિયા થતો હતો, જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વધી ત્રણ હજાર પાંચસો દસ રૂપિયા થયો છે. જોકે આ જ રીતે ગ્રામીણ વિસ્તારોમાં ચૌદસો ત્રીસ રૂપિયાથી વધી ત્રણ હજાર આઠસો સાઠ રૂપિયા થયો છે. અને આ સાથે જ એનએસએસઓ દ્વારા બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર ત્રેવીસ સુધી તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના બે લાખ એકસઠ હજાર સાતસો છેતાળીસ ઘરોમાં માથાદીઠ વપરાશ ખર્ચ અંગેનો સર્વે કરી આ ડેટા તૈયાર કરવામાં આવ્યો છે.